નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ તથા વડોદરા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ, ઓગણીસ જેટલી મોટરસાયકલ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ પાંત્રીસ હજારના ચોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી લેતી શહેરા પોલીસ. પંચમહાલ ગોધરાના રેન્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી સાહેબ તથા અ, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર જિલ્લામાંથી અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે દરેક પોલીસ સ્ટેશનને આપવામાં આવેલી સૂચના અન્વયે અ, શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે રાજપૂત નાઓને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળેલ હતી કે શહેરા તાલુકાના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામતસિંહ જુવાનસિંહ રાઠોડ નાઓ પાસે શંકાસ્પદ મોટરસાયકલ છે તેવી બાતમી મળી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ પોલીસ મથકના સર્વેલન્સ ટીમના માણસોને સાથે રાખી અને પોતાના પોલીસ સ્ટેશન વિસ્તારના શેખપુર ગામના મુવાડી ફળિયામાં રહેતા સામતસિંહ જુવાનસિંહ રાઠોડ નાઓને ભોટવા ગ્રામ પંચાયત પંચાયત પાસે એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી અને તેને પોલીસ સ્ટેશન ઉપર લાવી અને સઘન પૂછપરછ કરતા તેણે અલગ અલગ જગ્યાએથી અ, ઉઠાવેલી અને ચોરી કરીને લાવેલી મોટરસાયકલો જે આજુબાજુના ગામોની અંદર આપેલ હોવાની કબૂલાત કરી હતી. જેના આધારે પોલીસે ઓગણીસ જેટલી મોટરસાયકલો કબજે કરી હતી અને જેની કિંમત ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા જેવી થવા જાય છે. આમ પોલીસે એક બાતમીના કોલ ઉપર અ, તપાસ કરતા અને એની અંદર ઊંડા ઉતરી અને ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરતા એક રીઢા વાહન ચોરને ઝડપી પાડ્યો હતો અને ઓગણીસ જેટલી મોટરસાયકલ કબજે લીધી હતી અને ગોધરા તથા વડોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. આમ શહેરા પોલીસે પ્રશંસનીય કામગીરી કરી અને રીઢા વાહન ચોરને ઝડપી પાડ્યો છે.
શહેરા પોલીસ સ્ટેશન પંચમહાલ જિલ્લામાં આવે છે અને એ શહેરા પોલીસ સ્ટેશનનું શેખપુર ગામ છે. એ ગામનું મુવાડી ફળિયામાં રહેતો સામંતસિંહ જુવાનસિંહ રાઠોડ એક શંકાસ્પદ મોટરસાયકલ સાથે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓએ એને પકડવામાં આવેલા અને એની તપાસ દરમિયાન કુલ ઓગણીસ મોટરસાયકલો અલગ અલગ કંપનીની કબજે કરવામાં આવેલી છે એની પાસેથી, જે પૈકી ઓગણીસમાંથી ત્રણ મોટરસાયકલો બાબતે એક ગોધરાના શહેરા એ ડિવિઝન પોલીસ સ્ટેશન, વડોદરા શહેરના કારેલીબાગ અને હરણી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. એ સિવાયના સોળ મોટરસાયકલો આ પકડાયેલ વ્યક્તિએ વડોદરા શહેરના હરણી પોલીસ સ્ટેશન અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલાનું કબૂલાત કરેલી છે અને એ સોળે સોળ વાહન માલિકોનો સંપર્ક શહેરા પોલીસ સ્ટેશને ના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાજપૂતે કરી લીધેલો છે અને એ સોળે સોળ વાહનો આ બે પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા છે અને આગળની નિયમ મુજબની કાર્યવાહી ચાલુ છે. એટલે કે પંચમહાલ જિલ્લાના શહેરા પોલીસ સ્ટેશનના police inspector mister R K Rajput અને એમની ડિસ્ટાફની ટીમે ક્રાઇમ કોન્ફરન્સમાં વખતો વખત પંચમહાલ રેન્જના ડીઆઈજીપી શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તેમજ પંચમહાલ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચનાઓ અન્વયે વાહન ચોરીના ગુનાઓ બનતા અટકાવવા અને એને શોધવા માટેના પ્રયત્નો કરવાની એક ઝુંબેશ હતી અને એના કારણે આ પોલીસ, શહેરા પોલીસ પંચમહાલ જિલ્લાનાઓએ આ એક સારામાં સારું મોટું ડિટેક્શન કરેલું છે અને એની હાલ તપાસ નિયમ મુજબની ચાલુ છે.